જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે મહેમાન ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાયા રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે ફૂમતાડજીનો ચા હંગાત છે, મહેમાનને ચા પાવા જાય છે, એ પણ આપણે કટ લઈ લઈએ. ગાડી આવી ગઈ છે, ખેગાજી વખત ગાડી સાફ કરતા હોય ને ખેગાજી હંગાત કરશે. રેડી.
ભાઈ ચલો એક કાબુ લાવી દઉં.
ફૂમતાડજી ગીત ગાવાનું હોય, ગીત નહીં ગાતા તમે ભૂલી જાઓ.
તમે કહેતા નહીં એટલે તાણે
આવ્યું છે હા, તો યાદ કરાવું હેડો.
ચલો હડો,
ગીત તો રોજ ગઈ નાખવાનું એક વાપરવાળા આવી છે, એ તો હું ટોળું ભેગું થાય એટલે ગૌરી જઈએ.
ચલો ચાલુ કરો હડો ગુરુબા.
હા, હું કઈ બાજુથી આવું? પેલી સાઈડ થી આવું ને?
તમે પેલું કાચિંગ કર્યું ને એટલેથી નીકળો.
હા હા હા,
જગાજી ગાડી જો તૈયાર કરી છું, ઓ ભૂમતો ડીસા જ આવું છે, ડીસા જ આવું છે અત્યારે વળી બસ વળી ભેગા થતા હોય ને મારા મામા અહીંયા.
બસ ખાલી મોજ કરવા, મોજ કરવા લે.
ના, તાર મામાનું નામ લેજો. હા, એ તો એવું જ નહીં, ડીસા વાળી મારા મામા ભેગા થતા હોય એવું છે એમ. સારું સારું, જઈ આવો જઈ આવો. વધારે પૂછપરછ ના લેતો, ભૂપતજીનું નામ હોય નહીં લેવડાવું, સાચી વાત નહીં? ને પેલા કેમ કે હરિભાઈને અને ભૂપતજીને થોડી અંટા છે તો હાની ના પાડતા હોય ને મહેમાન.
કુણ કુણ જોઈ તો બરોબર કહેવાય. ના ના, એવું નહીં, એવું નહીં, એવું કોઈ અંટાશ નહીં બતાવવાની હરીભાઈ ભૂપત કાકાની.
હા તાણે તાણે
ચિંતા ના કરો, નામ લો. કુણ કુણ જોઈ ખાલી એટલું પૂછાવો.
સારું સારું, હેડો સારું હેડો ફૂમતા હેડો.
હા કાકાજી,
હા ભૂમતાઈ,
ગાડી ચોકન તૈયાર કરી લ્યા.
ડીસા જાવું, ડીસા.
ડીસા જાવું એમ?
હા, અરે મારા મામાના ઘેર જવું છે.
ચમ એવું છે એમ?
ઓવે
મોમાની જાવું છે. એટલે ખાલી મજાક કરું એમ. એક તો પાછું તમારું નામ ગામમાં મોમો છે, બરાબર?
હા, અમને બધી ખબર પડે છે. તમે ચમ હસ્યા,
એ પણ આ તો ખાલી મજાક હોય યાર. તાણી પછી હે
તમે તો હેડ્યા ચાલે
હું આ છે ને માછાઈને ચા પાવા દઉં છું. આપણે માછાઈ
આપણા માસી ચિયા વળી.
ઓય વાઘુજી.
ઓવે ઈ તો હરીભાઈ ના માસી, આપણા હાના માસી ભાઈ.
વાઘુજી ડીસાના છો પાછા.
માછે નામ ભૂલી ગયો. આમ ટાઈપ લબડી વળી.
ઓય વાઘુજી.
ચિયા વળી. ઓવે ઈ તો હરીભાઈ ના માસી, આપણા હાના માસી.
હા, સારું કીધું તે. મેં કીધું ખેગાજી નહીં કીધું પચાય.
એટલે હું ભૂલી ગયો તો માછઈ.
હા
હું તો હરીભાઈ આવે કે વાઘોજી આવે, પણ આ તો પછી ખબર પડી કે ગાડી બિહારવાના છે એટલે વાઘોજી જ હશે.
હા, લે શૂટિંગ.
મસ્ત વાઘુબા જેવું મેચિંગ થઈ ગયું.
જબુ આબાદ છે ને, આપણે આબાદ રાખ.
એક ફેર તે ખબર છે કુર્તો પહેર્યો તો, પેન્ટ પહેર્યો તો, પેલા સ્પોટ બૂટ પહેર્યા હતા, ખબર છે?
જબુ હવે ઠસ ઠસ મિલશે જ નહીં.
એટલે એ વાઘોબા પેલો ગુલાબી કુર્તો પહેર્યો તો ખબર છે તમે?
એવું પહેરેલું જ નહીં.
ચમ ભૂલી ગયા?
કયો ગુલાબી?
એ એટલે હવે ગોમ હતી વરસદા વરસદા ગયા હતા.
ચમ રાતના નહીં પીધું શું? એટલે રાતના મારા કોઈ રાતના કશું લાયા જ નહીં. એટલે હગા હાથ બરાબર વારે રાતના લાયા જ નહીં, મારા માં ઈચ્છા કશું એવું છે. ચાલો કશો વાંધો નહીં, આપણે જઈને આવા હરીજીને આવતા આવતા કાંઈ કામ એમ કરીને હું લઈ જઈએ પીવા. બરાબર.
એટલે હાલ હું હાજર નહીં.
આવશે બે જોડે દેશ વાત કરતી
આ!
અને માસે મારો તો નિયમ જ છે કે વધારાનું ના કોઈને કોઈ કેવું અને હરમનું કદી ના લેવું.
શું વાત સાચી છે માશાઈ, બધી વાતે માપ રખાય તો દુઃખમાં માપ રે.
હા, શું કેવું?
વાત સાચી. બંકો આવ્યો જો અમારા ગામનો.
હે, હું વળી રાતનો વિચાર કરતો તો
માછાઈ
એ તો અરે વિફરેલો વાઘ કેમ આવ્યો નહીં?
લ્યા, મેં કીધું માછાઈ આયા છે ને, તે કીધું ચા પાતાવું એમ. ઓ તારી હગા દારૂડિયા.
બરોબર છે, બરોબર છે. આના પાહી તો મજા આવી છે લ્યા. તારું ભલું થાય. એટલે પોલ ખોલે ડાબડી બુઢો પાઈ જતો રહ્યો તો ચા પાવા આવ્યો.
હા, એટલે જ કહું
તો આપણે એ ડોય મળી લે.
અને શીરો આલી હતી, ઘરમાં પથારી હતી, ઠર્યા તો નહીં પણ તોય સમજ્યા હવે એમ.
પણ તલાક નું ક્યાં કે બે માનવી હોય એ તો બરોબર.
એ તો યાર માસ્ટરનો દાખલો આલે ને.
એમ નહીં, તમારે આખા પરામાં હવે કોઈ મોણસ બરોબર રહ્યો નહીં, મહેમાન હાથો એવો
એને સોફટ કરીને મને હકમ ખબર નહીં પડતી.
હા,
એમ. તમારો ટ્રાય માર્યો નહીં કોઈ દાડો.
છૂટા છેડા
આપણે બે મોનવી હોય એનું હગું તૂટી જાય કદાચ, બરાબર એવું થાય.
મને નાખું છે તૂટે
એ તો હું બોલ્યો ને ચેડે સાથે હગું પતાવી નાખો.
બે મોનીઓ રાગ ના આવતો હોય.
અને હરીજીનું માછાઈપણાનું હગું તોડી નાખો અને મારાથી જોડી નાખો.
ના ના, એવું તો ના હોય,
ના સેટિંગ
એમ વાત નહીં કરતો.
મારા માથાથી જોયા આપણે ને હવે તમ જાજી ખબર નહીં પડતી. આ તો કીધું તમને ભાઈ.
હવે કોઈ પણ તોય સમજાય એમ, જે રાખવાનું હતું એ ના રાખ્યું એમ.
ઠર્યા છો રાતે, ઠર્યા છો.
ના ના, ઠર્યા તો નહીં, બે શીરો આલી હતી અને ઘરમાં પથારી કરી હતી.
તો એને પેકેટ લઈ લેવા,
હા,
તો એને પેકેટ લઈ લેવા છે.
એ તો હેડે છે ને તાણે.
હા, હરીબા પેડા.
અમે મેં ઇમ્પ્રેશન એવી જ આલી છે ને, ઇમ્પ્રેશન એવી જ આલી છે ને.
હા,
આવો હરીભાઈ.
મેં વાત સાંભળી છે તમે ડીસા જો છો,
હવે ભાઈ અત્યારે ડીસા જાઉં છું.
મારે કોમ હતું થોડું.
જો હરીભાઈ, તમારે હંગા થાબુ હોય તો હેડો, બાકી મગફળીનું કટું નહીં આવું હો, ચોખ્ખી વાત છે ભાઈ.
અલ્યા ભાઈ, મગફળીનું કટું નહીં લાવવાનું, મારા માસી આયા છે તો એને ડીસા સુધી લેતા જાઓ.
તો એવું છે એમ?
ઓવે
અરે લેતો જાય, એમાં ચો ના પાડું છું.
હા
હેટ, હેટ, હેટ.
સ્ટાર્ટ. આવ ખેગારજી.
હા હરીભાઈ, પૂરી ગાડી સાફ હો ગઈ. ચાલો.
સ્ટાર્ટ. આવ ખેગારજી, મેં વાત સાંભળી છે તમે ડીસા જો છો,
હા હરીભાઈ, હવે અત્યારે ડીસા જાઉં છું.
તો મારું એક કામ કરશો?
જો હરીભાઈ, તમારે હંગા થાબુ હોય ને તો હેડો, બાકી મગફળીનું કટું નહીં લાવવું હો, ચોખ્ખી વાત છે.
એટલે ભાઈ મારે મગફળીનું કટું નહીં મંગાવવું.
ઘર ખુલ્લું કરી દેજો, હરીભાઈ ઘર વાંકવા જાય.
એટલે આ તારી આ બે જણા જોઈ ગયા વળી. માસે, એ માસે, ઘરમાં નહીં, ઘરે ખુલ્લું પડ્યું છે. હા, મને લાગે છે નક્કી ફૂમતે ના ઘેર લઈ ગયા લાગે છે. હો લઈ ગયા, હેડો કશો વાંધો નહીં. આ જો કે આ રકેબી હવે મિલી છે.
રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ કરાવી ગયો.
હવે પેલો નો કટ આવશે ને ભૂપતજીનો, ખેગારજીનો, આમ પછી સીધો આયા બે પીન આવશે.
ખેગાર જેવું હોય આવશે હોય તમને કહેવાય. હવે મારે તો લાચારી, મારે શું કરવાનું કહો? હું મારા હગા સામેથી જ કઈ કહું હવે.
મારે એ ના કેવી રીતે પાડ્યું તમે કહો હવે.
તો તમે અરે એવું નહીં, એટલે એમાં થોડા લોચા થઈ ગયા હરીભાઈ, એટલે મહેમાનને હવે લઈ જવાનું સેટિંગ નહીં થાય.
શાંતિ શાંતિ જવું છે તો સેટિંગ નહીં થાય એટલે કહેવા શું માંગો તમે?
એટલે કહેવાય એવું માંગુ છું, પેલા અમારે સીધે સીધું ડીસા જવાનું હતું, બરોબર?
હા,
અને હવે અમારે ભમીન જવાનું છે, પાલનપુર રહીને જવાનું છે. હવે સી રીતની ના પાડવી હોય એમ જબરજસ્ત હાલવાનો છું. અરે હરીભાઈ, એ હરીભાઈ, બહાર આવજો.
હેડ્યા.
અરે
માર માસે ફૂમતાઈ દે ગયા છે, હું બોલાવતા ઉભા રહો.
અરે ભલા આદમી ઉભા રહો કે ચો ઉતાવળ કરો છો યાર.
શાંતિ શાંતિ જવાનું છે, કશો વાંધો નહીં ભાઈ.
એટલે હરીભાઈ આમાં થોડા લોચા થઈ ગયા છે.
ચમ શું લોચા થયા છે?
એટલે એમાં કેવું છે ખબર છે, પેલા અમારે સીધે સીધું ડીસા જવાનું હતું અને હવે પાલનપુર થઈને જવાનું છે, ભમીન જવાનું છે.
હા,
એટલે મહેમાનનું સેટિંગ નહીં થાય એમ કહું છું.
એ
તમે ભલે સિદ્ધપુર જો, પાલનપુર જો કે ડીસા જો,
જે આવતો ને તો પાલનપુર ના ગોમ આવતો ને બે ત્રણ ગોમ ના નામ લઈ લે.
સિદ્ધપુર આવે ભાઈ, સિદ્ધપુર
હવે તમે ભલે સાપી જો કે પાલનપુર જો કે સિદ્ધપુર જો, પણ તમારે મારા માછેને લઈ જવા પડશે.
કે સિદ્ધપુર જો, ના પેલું સિદ્ધપુર આવે. ભલે
હા હા.
સિદ્ધપુર જો, સાપી જો કે પાલનપુર જો, પણ
તમે સિદ્ધપુર જો, સિદ્ધપુર થી સાપી જો, સાપી થી પાલનપુર જો,
પણ એને તો પાલનપુર તો પાલનપુર પસીને જ ગોમ લેવા પડે હરીને તો પેલું પાલનપુર જ બોલવું પડે.
માર માસી તમારે ડીસા લઈ જવા પડશે.
એટલે રૂટ આયરો આવ્યો ને યાર, ડીસા સિદ્ધપુર વાળો.
વાત સાચી, પણ એને મેં શું કહેવાય, તમે પાલનપુર જો તે બોલે પાલનપુર, પાલનપુર જો કે સાપી જો કે ગમે તે જો, એને એ જ ગોમ સિદ્ધપુર
હા, કટકાળો નામ લેવાય ગમે તે.
પાછા ખાઈ લે પાછળ તો ભેલડી ગોતા ટંબોઈ.
તમે હંગાત મેલી ગયો એટલે હું તમારા ઘેર આવ્યો
કો
યાર આવું કેમ ના પાડી ગઈ હતી, કેમ ના ના પાડી ગઈ?
અલે આબરૂ જાય.
પેલા ખેગાજી હજી પછી હારડ હું ભૂપતજીને મનાવું, એને પાલનપુર જવાનું એરિયા હુકી છે એમ કહીને તો નીકળી જઈ એરિયા મોને તો પછી ના મોને તો હું આવું છું, તમે તાર ના કેમ મોને.
હા હા,
લે યાર, હું આવી ગયું યાર,
હા, કમ્પ્લીટ આવ્યો કટ, જોરદાર કટ આવ્યો. તો હવે આપણે કટ લેવા જઈએ તો કન ભૂપતજીનો કટ બરાબર. હવે એક વચ્ચે કટ નાખી પછી ખેગાજી
અરે ભાઈ કેમ ગોળ આવ્યો?
અહીંયાનો એક એન્ટ્રી કટ નાખું ચોક વચમાં બાવળી બાવળી. હા, હું તો હડો ગીત ગાવાનું. હવે ચા પીએ છે ને ગીત ગાય છે. અસલ માતાજીનું ગીત ગો, શિકોતર માતાજીનું ગીત ગો. એ ફૂમતાજી પછી ચાલો.
અન્નો ખોલા.
ફોન આવ્યો, બોલજો
ખાસા ટાઈમે ચા પીતો એવું નહીં લાગતું?
ગો હવે.
હમ હે શિકોતર ને પલ પલ યાદ અમે કરીએ, શિકોતર તને ખબર્યું છે કે નહીં? શીકુ તને પલ પલ યાદ અમે કરીએ, શીકુ તને ખબર્યું છે કે નહીં? જય શિકોતર.
ભલે ભલે, જય શિકોતરમાં. જોરદાર ફૂમતાજીએ સોંગ ગાયું અને હવે દરરોજ માતાજીના વ્લોગમાં ગીત ગવરાવત છે એના જોડે. ગામમાં કટ લેવા જવાનું, ગામમાં કટ લઈ આવે. વાઘુબા પેણા ચા પી રહ્યા છે રસ્તા વચ્ચો વચ, નેળિયામાં ચા પીવી. આ વિડીયોમાં આવું આખો દાડો ચા પાણી તો ચાલુ જ રહે. જો ગામ વચ્ચે ઉભા ઉભા ચા પીતા હોય અમારા આર્યા વાઘુબા. તો વાઘુબાનો દારૂનો રોલ છે. આપણે કઈ જગ્યાએ કટ લેવો વિચારીએ છીએ, આગળ લઈએ ને થોડો આટલામાં લઈએ તો આ બધો પકાળા જેવું એટલે
પેલા નેળીએ લે આવો.
ના લેવો તો આ પેલા પેલી રિક્ષા પડી ને એટલેથી આટલા સુધી લઈએ, બરાબર? સેટિંગ એ રીતનું કરીએ.
સ્ટાર્ટ.
ફૂમતાઈ, ખરેખર મારી જિંદગીમાં છે ને આટલો કડક માલ નહીં પીધો એમ.
હે હે અહીંયા અમારા ગામમાં તો છે ને ખરેખર ઈ જગ્યાએ ચેવો માલ મળે છે ને એ તો મને જ ખબર છે એમ, કારણ કે અમારા ગામનો દારૂ એટલે <laughs> વાત જ છોડી દો એમ. હા,
પણ તેના પીધો કે યાર તારે થોડો પીવાનો હતો મૂર્ખા.
એ મોન આલ, મોન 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 નહીં આલવાનું મને.
કોનું મોન?
કમ્પ્લીટ કરાય, જોરદાર આવ્યો કટ. તો હવે આપણે કટ લેવાનો છે ઘેર.
ભૂમતઈ ના ઘેરે માર માસે નહીં કે ભૂમતઈ નહીં, ચો જણા બે જણા.
ઉભા રહેજે,
એ સોરી ભાઈ, સોરી, ક્ષમા. સ્ટાર્ટ. ભૂમતઈ ના ઘેરે મારા માસે નહીં કે ભૂમતઈ નહીં, આ બે જણા શીખે ચોકે નીકળી ગયા છે.
હરે ઓ હરે, અરે તમારે માણસો આવા હરિયા, ચા પીવાના મોલે દારૂ પાવી નાખી હગને, એટલે આવા માણસો એમ.
નહીં પાયો, નહીં પાયો. ઈ નહીં
ઉભા રે, લઈ નહીં જવાનું.
એને લઈ જાના
હવે પેલા જ હું કહેવાય તો પેલા હવે શું કરશું, ઉપાધિ કરી છે એવી રીત નહીં. તાર પેલા એક વખત ક્યાં જોડે જવાનું, આગળ લપ ચાલશે.
એમનો.
હેડો, મારે મોડું થાય, ગાડી લઈ ગયું.
હા તો વાઈન જોડે બેહારી જઉં કે ભૂમતા કાકા જોડે બેહું હું આવું.
હમ
એ બધું હું સંભાળી આવ્યો. હવે
ખબર છે
એટલે અમે ભલે પી ગયા હોય પણ માસે ચકરી નહીં, એટલે બધા ખેગાજી જવા દેતા ડીસા. ખબર છે અમને. જો હાડો કેટલી વાર છે.
ખરેખર.
તમે બેહજો મોસમ.
તમારી માસી તમારી માસી એટલો બધો છે ને, એટલો બધો કોમેડી માણસ છે ને, આરો આગવી ચેનલ બની જાય ને તો વાયરલ થઈ જાય એમ.
બરાબર. હવે તોકન તોકન ખેગાડી તૈયાર થઈ જાય, પણ તમે દારૂની વાત ના કરજો કે વાઘુજી દારૂ પીને આયા હશે. એવું એવું જ લેવું પડે.
ધક્કો મારો તો નીકળી જાય લે.
થઈ જા લે બલ્લુ, બલ્લુ તારા હતો.
લે.
બરોબર બા, આટલા ઉભા રહો. બરોબર, આટલો પગાર છે પર ઉભા રહો. બરોબર, મારા વતનથી કોઈ ના થાય. આ સાઈડ, આ સાઈડ.
ના ના, એમ તો ધક્કો મારશે નીકળી જાય લે.
કરવા દે, ધક્કો મારો.
બધા બધા ધક્કો મારો નીકળી જાય.
ધક્કો મારવાથી તરત નીકળી જા.
તાણી
લે ધક્કો માર.
એ આ ભૂપતે ટાયર બેહી જાય.
લેડો ધક્કો મારીએ.
હા હા, બધા ધક્કો મારો નીકળી જાય.
થોડો રિવેશ લે, રિવેશ, રિવેશ લે, રિવેશ.
નીકળી નીકળી નીકળી. બોલો, આ માટી જેવી આવે યાર, ગમે તે ગાડી પેલી કરી નાખે. કેન પેલું બાદ લેવાનું. રેડી? હા
હા હા. તમે હવે વાત કરશો, લઈ જવાની વાત કરશો ને? ત્યાં ભૂપતજી હવે તને લઈ હા,
તમારું મન રાખવા માટે. તમારું મન રાખવા માટે.
ના ના, હાલ દાખલા ગાડી ફીરાઈ ભોજ દે એટલે.
હા હા.
લઈ જશો ને માર માસી?
ઓવે ઓવે.
હા હા,
લઈ જા ભલા આદમી, એવું કરીને મેલ્યું છે તે.
એટલે ભૂપતજી, તમે જેમ આટલું બધું મોઢું બગાડી રહ્યા છો ભાઈ?
એટલે અમાર ખેગારજી બે જણા જવાના હતું ભલા આદમી.
એટલે તમે સ્પેશિયલ વર્ધીમાં લઈને હેડ્યા છો ગાડી?
હા
હારું લે ભાઈ, ઘણું બોલશો ને, મેલી દો, અમે તમે મફતનું ગોતતા જ હોય છે.
એટલે પછી પછી એવો કે એ તો બધું હવે જમસમ બરોબર છે. સારું લે ભાઈ, હવે
તમારી ગાડી નહીં મળતી.
રેડી ખેગારજી કોક જવાઈ લડો તો સાચી જાય બોલી.
ચાલે ઉપર. હા,
ભલા આદમી તમે
ચાલો, કશો વાંધો નહીં.
તમે હોગો છો ને?
કમ્પ્લેટ તો બેઠો છું.
એટલે માથો ઉલળી ગયો થઈ ગયો યાર.
તું ઉલડી રાખ પાર આવે. આ હરિયો શિખર છે એટલે જો હવારાનો ઓટા ફેરા મારે છે, પણ હજુ જે એનાથી એક ગાડી જેવું નક્કી થયું નહીં.
એ જો આયા, જો આયા.
મહેમાન સીધા ઊંઘો કે ચમ અસલ વખત ઉપર આવી ગયા છો તમે હવે?
સીધા શકતા.
માસી ને ગમો.
આખી ડિટેલ જણાવજો.
ઓવા ફૂમતેથી ચાલુ કરી
છેલ્લે ભૂમતાઈને બોલવાનો આ ગાડી લઈને હેડી પડે એટલે ભૂમતાઈને આગો ગમે આવો તો દારૂ પીવા ના લઈ જાય ભૂમતાઈ, તમારી મોટી ભૂલ.
જેમ કે દારૂ પાયો.
એટલે અમે દારૂ પીધો છે, કોઈ ઝેર તો પીધું નહીં.
હવે તમે શાંતિ રાખો, ઘડી વાર મને વાત કરવા દે.
દારૂ કને પાયો છે? અમારા આખા મહેલામાં કોઈ દારૂ નહીં પીધું, તમને નહીં ખબર?
આ તમારે સૌકાર હોય ને આ બધા આપણે છે ને, આ પહેલી વાર ને છેલ્લી વાર મારા માસીના ઘર પગ મિલ્યો છે. હવે કોઈ દાડો આ ગામમાં પગ નહીં મિલે એમ.
આ તે આવી રીતના ગધાડા ગોળ દારૂ પીવા હોય ને તો વાયકણ ના આવતા.
શું છે તમારા હવે?
હેડતા પગલે બે હજારમાં પડ્યો તું કહેજે યાર બાપુજી, ખાલી એટલું કહેજે, બાપુજી માછે આયા તા તો વાલો લાગે તો, પણ હેડતા પગલે મને બે હજારમાં પડે.
ઓય ઓય, હાચું સડી દી લે ફટાફટ.
આ ભાડું તો બે હજાર જ કહેવાય બીજા.
હા, એટલો થાય પંદરસો બે હજાર.
તો આટલે આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો.
હા, ચાલે.